દિયોદર કોતરવાડા મુખ્ય કેનાલમાંથી મળેલ યુવાનની લાશ વડાણાનો હોવાનું બહાર આવ્યું. હત્યા કે આત્મહત્યા? પરિવારજનોએ પોલીસ અધિક્ષકની કચેરી ખાતે લિખિતમાં રજૂઆત કરી ન્યાય અપાવવાની કરી માંગ. દિયોદર તાલુકાના કોતરવાડા પાસે મુખ્ય નર્મદા કેનાલમાંથી 2 દિવસ અગાઉ એક યુવાનની લાશ મળી આવી હતી, જે મૃતક યુવાન વડાણા ગામનો હોવાનું બહાર આવ્યું હતું. યુવાનના મોતને લઈ પરિવારજનોએ આક્ષેપ કરતા યુવાનને આત્મહત્યા કરી છે કે પછી હત્યા કરવામાં આવી છે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. માહિતી મુજબ દિયોદર તાલુકાના વડાણા ગામે રહેતો ભૂદરજી બળવંતજી ઠાકોર ચાર સંતાનનો પિતા છે, જે યુવાન તારીખ 3/10/2024ના રોજ મિત્ર સાથે ઘરેથી નીકળ્યો હતો, જેમાં મોડી રાત સુધી ઘરે પરત ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. જોકે કોતરવાડા મુખ્ય નર્મદા કેનાલમાંથી તારીખ 4/10/2024ના રોજ કોઈ અજાણ્યા યુવાનની લાશ મળતા પોલીસે તપાસ દરમિયાન યુવક વડાણા ગામનો ગુમ ભૂદરજી બળવંતજી ઠાકોર હોવાનું બહાર આવતા પરિવારજનોને જાણ કરાતા પરિવારજનો પણ દોડી આવ્યા હતા, જેમાં પોલીસે એડી મુજબ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. જો કે યુવાનના પરિવારજનોને શંકા હોવાની આક્ષેપ કરતા જણાવેલ કે મૃતક ભૂદરજી ઠાકોર ઘરેથી મિત્ર સાથે બાઇક પર નીકળ્યો હતો અને તેમના ગામથી 15 કિલોમીટર દૂર કેનાલમાંથી લાશ મળી છે. અમારા ભાઈ સાથે કંઈક થયું છે, પોલીસ તંત્ર દ્વારા સત્ય તપાસ કરવામાં આવે તેવી માંગને લઈ દિયોદર નાયબ પોલીસ અધિક્ષકને શંકાસ્પદ વ્યક્તિનું નામ આપી લિખિત રજૂઆત કરી હતી. અહેવાલ પ્રદીપસિંહ વાઘેલા, દિયોદર.
તારીખ 3નું સાંજે 4 વાગે મારા ભાઈ ઘરે, અમે બધા ઘરે હતા અને ઘરેથી અમરતજી ભાઈ આવ્યા હતા ઘરે. અમને મારા ભાઈને, મોટા ભાઈને 4 વાગે ઘરેથી લઈ ગયા અને 4 વાગે લઈ જાય એટલે મોડી રાત્રે અમને સમાચાર પોતે એમ કીધું, અમે પૂછ્યું કે મારા ભાઈ ક્યાં હે? કે મેં આ ઉતાર્યો હતો, બરાબર એ ઉતાર્યો હતો. અને અમને એની પછી 2 દિવસ પછી લાશ અમને કોતરવાડા પુલેથી મળી અને કોતરવાડા પુલેથી મળી પછી અમને શંકા છે ભાઈ માથે. અમરતજી નાગજીજી ઠાકોર વડાણાના છે, પોતે અમારી બાજુમાં જ રહે છે અને પોતે એમ કહે છે કે તમારા ઝાંપે અમે ઉતાર્યો હતો, પણ એ ઉતાર્યા તો ખરી પણ અમને નહોતું જાણ કરી. અને કહેવાનો મતલબ કે ઘરે પોતે કહેવા નહોતા આવ્યા અને પોતે ખાલી મેં પૂછ્યું એટલે એમ કીધું કે એ ઉતાર્યા હતા, પણ એટલું કહી અને નીકળી જતા અને લાશ ત્યાંથી મળી. તો મારા ભાઈને ત્યાં ઉતાર્યો તો લાશ અહીંયા 15 કિલોમીટર અમારા ઘરથી કોતરવાડા પુલ દૂર છે, તો અહીંયા કેવી રીતે લાશ પહોંચી? તો અમને એ ભાઈમાં શંકા પાકી છે અને એ ભાઈમાં શંકાપદ છે, તો એ ભાઈને પોલીસને જાણ કરવા વિનંતી છે.
અમે પોલીસને રજૂઆત કરવામાં એમ આવ્યા હતા કે અમારે જે ભાણિયો છે ભૂદરજી બળવતજી, એ મારા નેસડા ગામનો ભાણિયો છે, પોતાનો મારો ભાણેજ છે. એટલે બીજી તારીખે ત્રીજી તારીખે મને ફોન આવ્યો અમારા હાળાનો કે તમારે ત્યાં બધો આવેલ છે. મેં આવેલ નથી, તો કે 2 દિવસથી જડતો નથી. એટલે અમે શોધખોળ કરી પણ છોકરો મળ્યો નહીં. પછી 5 તારીખે અમને જાણ મળી કે કોતરવાડા સરકારી હોસ્પિટલમાં તમારે ભાણિયો છે. તે અમે તપાસ કરી ત્યારે ભાણિયો એ અમારે છોકરો ગયેલ ભાણિયો અને એ છોકરો પડેલ હતો. એના પછી અમને લાશ હમણાં સોપરત કરી. સોપરત કર્યા પછી નાગજી અમરતજી નાગજીજી એ કે અમારે ભાણીએ કીધેલ કે 4 વાગે એને કહેલ કે તું ચાલ મારી સાથે, આ ભાઈ એની સાથે જલ. એટલે 2 દિવસ થયા એટલે મને છોકરો મળ્યો નહીં. એ ભાઈને પૂછેલ એટલે એ ભાઈ એમ બોલેલા કે તમારે જાપે મેં ઉતારેલ છે, તો એ ભાઈએ મને ઠેઠ ઘેર કેમ ના આવ્યા? એના પછી જાણ થઈ કે તમારી જે બધાની લાશ હોસ્પિટલમાં છે કોતરવાડા, એ મારે ભાઈ મહેશ મૂકો લેવા ગયેલ અને મેં મરદ હાલતમાં જોયેલો અને મને શંકાપદ છે. એ શંકા ઉપર મેં ભાવ દિયોદર પોલીસ સ્ટેશન મેં ફરિયાદ આપવા આવેલ છે. આનો કાયદેસર સાહેબ આના પગલાં લઈ અમને ન્યાય આપે.